હલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું લીલી તુવેરની એકદમ નવી અને ઇઝી રેસીપી. સમોસા અને કચોરીના સ્વાદને ભૂલાવી દે અને ઓછી મહેનત અને ફટાફટ બની જાય અને બધાને જ ભાવે તેવી રેસીપી. ચાલુ કરતાં પહેલાં જો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ત્યાં આપેલું બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને મારી આવી નવી નવી ઇઝી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો ઇઝી રેસીપી બનાવવાનું ચાલુ કરીએ. તો તેના માટે આપણે અહીં એક કપથી દોઢ કપ જેટલો આપણે મેંદો લઈ લઈશું. તમે ઘઉંના લોટમાંથી પણ બનાવી શકો, પણ મેંદાના લોટથી એકદમ બજાર જેવી અને ખસ્તા બને છે, એટલે આપણે તેમાંથી બનાવીશું. દોઢ કપમાંથી લગભગ પાંચથી છ વ્યક્તિઓ માટે આ રેસીપી બનશે. તેમાં અડધી પોણી ચમચી જેટલા આપણે અજમા હાથથી મસળીને એડ કરીશું અને મોણ માટે બે ચમચી જેટલું તેલ એડ કરીશું અને સ્વાદ પ્રમાણે અડધી પોણી ચમચી જેટલું મીઠું એડ કરીશું. તમે મોણમાં ઘી પણ નાખી શકો, મેં અહીં તેલનો ઉપયોગ કર્યો છે, બંને ચાલે. હવે મોણ નખાઈ જાય પછી આપણે હાથથી મસળીને લોટમાં બરાબર મોણ દઈ દઈશું. બધા જ વસ્તુને બરાબર મિક્સ કરીને હાથથી આવી આવી રીતે બધો લોટ એક સરખો ક્રમ્બલી કરી લેશું, જેથી તેમાં બરાબર મોણ દેવાઈ જાય. પછી ધીમે ધીમે પાણી એડ કરીને આપણે રોટલીના લોટ જેવો સોફ્ટ એવો ડો તૈયાર કરી લેશું. લોટ આપણે એકદમ કઠણ પણ નહીં અને એકદમ નરમ પણ નહીં, તેવો મીડિયમ બાંધીશું. લોટ બંધાઈ જાય એટલે આપણે તેને બે મિનિટ માટે મસળી લઈશું. મેંદાનો લોટ બાંધતા વાર નથી લાગતી. બે મિનિટ મસળીને પછી આપણે લોટને અડધી કલાક માટે રેસ્ટ આપવા માટે ઢાંકીને મૂકી દઈશું ને ત્યાં સુધીમાં આપણે તેના સ્ટફિંગ માટેનો મસાલો તૈયાર કરી લઈશું. મેં અહીં એક કપ જેટલા લીલી તુવેરના દાણા લીધા છે. અત્યારે શિયાળામાં તુવેર આસાનીથી મળી જાય છે અને સરસ પણ આવે છે. દાણા બરાબર સાફ કરીને પછી આપણે એક કુકરમાં દાણા એડ કરીને સ્વાદ પ્રમાણે તેમાં મીઠું એડ કરીશું અને દોઢ કપ જેટલું પાણી એડ કરીને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર બે વિસલ થવા માટે મૂકી દઈશું. લગભગ બે વિસલ થશે એટલે દાણા લીલા છે અને તાજા છે એટલે એકદમ બફાઈને સરસ એવા પોચા થઈ જશે. દાણા એકદમ સોફ્ટ થઈ જાય તેવી જ રીતે બાફવાના છે. ત્યાં સુધીમાં આપણે તેની સ્લરી બનાવી લઈશું. અડધા કપ જેટલા મેંદાના લોટમાં આપણે બે ચમચી જેટલા ઝીણા સુધારેલા ધાણા, સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી જેટલા સફેદ તલ અને અડધીથી પોણી ચમચી જેટલું જીરું એડ કરીશું ને પછી તેમાં ધીમે ધીમે પાણી એડ કરીને તેની જાડી સ્લરી બનાવવાની છે, પતલી નહીં. આ સ્લરીમાં આપણે પાત્રા ડીપ કરવાના છે એટલે આપણે તેને સ્લરી જાડી રાખીશું, એકદમ પતલી નહીં. તમે જોઈ શકો છો, આવી રીતે આવી જાડી સ્લરી બનાવીને આપણે તેને એક સાઈડ મૂકી દઈશું. ત્યાં સુધીમાં આપણી તુવેર બફાઈ ગઈ છે. તેનું પાણી નિતારીને આપણે એકદમ કોરી કરી લેશું અને એક મોટા બાઉલમાં જેમાં આપણે સ્ટફિંગ તૈયાર કરવો છે તેમાં એડ કરી દઈશું અને તેને ભાજી મેશરથી કે પછી ગ્લાસથી એકદમ મેશ કરીને મસાલા માટે તૈયાર કરી લેશું. તમે તુવેર કાચી એકદમ મિક્સર ગ્રાઇન્ડરમાં ક્રશ કરીને પણ લઈ શકો, પણ આ રીતે લેવાથી તેમાં સ્વાદ પણ સારો આવે છે અને તેની કચાશ પણ રહેતી નથી, એટલે બને ત્યાં સુધી બાફીને લેવી. તુવેરના દાણાને મેશરથી મેશ કરીને હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે મસાલા એડ કરીશું. તેમાં આપણે બેથી ત્રણ ચમચી જેટલા તલ એડ કરીશું. તલ સ્ટફિંગમાં સારા લાગે છે. તમને ન ગમતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો અને વધારે ગમતા હોય તો વધારે નાખી શકો. બે ચમચી જેટલી મરચાં અને આદુની પેસ્ટ એડ કરીશું અને એક ચમચી જેટલી અધકચરી વરિયાળી, એક ચમચી જેટલું અધકચરું જીરું અને એક ચમચી જેટલું અધકચરા વાટેલા ધાણા એડ કરીશું. તેના ત્રણેયના સ્વાદથી મસાલો અસલ તમારા બહાર જે કચોરી અને સમોસા મળે છે તેવો તૈયાર થશે. તેમાં સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કરીશું, અડધી ચમચી જેટલી હિંગ, અડધી ચમચી જેટલો હળદર પાવડર, એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર, ચારથી પાંચ મીઠા લીમડાના પાન એકદમ ઝીણા ચોપ કરીને એડ કરીશું. અને હવે ત્રણથી ચાર નંગ જેટલા મીડિયમ સાઇઝના બટાકા મેં બાફીને રાખ્યા હતા તે અને એકદમ ફ્રેશ લીલા ધાણા આપણે ઝીણા સમારીને એડ કરીશું. લીલા ધાણા તમને જેટલા ગમતા હોય તે પ્રમાણે નાખી શકો. બટાકાને આપણે પહેલેથી જ બાફીને રાખ્યા હતા અને એકદમ ઠંડા કરીને લીધા છે. તેને આપણે હવે ભાજી મેશરથી મેશ કરી લેશું. અને મસાલાને ખાટો સ્વાદ આપવા માટે અહીં આપણે એક લીંબુનો રસ એડ કરીશું. તમે આમચૂર પાવડર પણ નાખી શકો અને લીંબુ પણ એડ કરી શકો. અને મેશરથી હવે બધા મસાલાને બરાબર મિક્સ કરીને સ્ટફિંગ તૈયાર કરી લેશું. તમે જુઓ તેમ સ્ટફિંગ તૈયાર તૈયાર થઈ ગયું છે. તમે ચાખીને ટેસ્ટ કરીને સ્વાદ પ્રમાણે ગમે તે મસાલા કે મીઠું એડ કરી શકો. અને હવે તેમાં અડધી ચમચી જેટલો આપણે ગરમ મસાલો એડ કરીશું. તમે ન નાખવો હોય તો સ્કીપ પણ કરી શકો. અને તેને પણ સ્ટફિંગમાં આપણે બરાબર મિક્સ કરીને લઈ લેશું. અને હવે જે લોટ આપણે સેટ થવા માટે મૂક્યો હતો તે જોઈ લેશું. અડધી કલાક થઈ ગઈ છે. તમે જુઓ તેમ એકદમ સોફ્ટ એવો લોટ તૈયાર થઈ ગયો છે. તેને થોડીવાર હાથથી મસળીને આવી રીતે સરખો કરી લેશું અને પછી તેમાંથી રોટલી કરતાં થોડો મોટો માપસરનો એવો લુવો લઈ લેશું અને તેના એક સરખા લુવા કરીને પણ લઈ શકો. આવી રીતે માપસરનો લુવો લઈને હવે તેને આપણે પાટલી ઉપર વણી લેવાનો છે. પાટલી ઉપર આપણે થોડો એવો કોરો મેંદાનો કે પછી ઘઉંનો ગમે તે લોટ લઈને આવી રીતે છાંટીને પછી આપણે પાતળી એવી રોટલી કરતાં પણ સેજ પતલી એવી રોટલી વણી લેવાની છે, જેથી તળતી વખતે તે અંદર કાચી ન રહે. એટલે આપણે એકદમ પતલી રોટલી વણી લેશું. લોટ એકદમ સોફ્ટ છે એટલે તેની રોટલી વણાતા વાર નહીં લાગે. આવી રીતે તમે જુઓ તેમ એકદમ પાતળી અને માપસરની રોટલી વણી લેશું. અને હવે જે આપણે સ્ટફિંગ તૈયાર કર્યું છે તે લઈ લઈશું. રોટલીની કોર જાડી ન રહે, વચ્ચેથી જાડી ન રહે તે રીતે માપસરની વણીશું. અને હવે સ્ટફિંગ આપણે ચમચીથી આવી રીતે માપસરની પતલી લેયરમાં તેની ઉપર લગાવી લઈશું. એકદમ જાડું પણ નહીં, માપસરનું. અને પતલી લેયરમાં આવી રીતે સ્ટફિંગ પાથરીને પછી આપણે હવે રોટલીને એક સાઈડ આવી રીતને કોર કોરી રાખીશું. તે સાઈડથી એક ભાગ ઊંચો કરીને તેનો એક સરખો આવી રીતે ધીમે ધીમે હાથથી ગોળ ફેરવીને સરસ એવો રોલ વાળી લેશું અને તેને થોડો એવો હાથથી દબાવીને આવી રીતે ટાઈટ કરી લેશું લંપને. આવી રીતે રોલ થઈ જાય એટલે હવે ચાકુથી આપણે તેના માપસરના એક સરખા ટુકડા કરી લેશું. ત્યાં સુધીમાં આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તેલ પણ ગરમ થવા માટે મૂકી દઈશું. માપસરના આવી રીતે ટુકડા કરીને તમે જુઓ તેમ લગભગ એક રોલમાંથી દસ દસેક જેટલી કચોરી તૈયાર થઈ જશે. હવે તેને જે આપણે રોલ વાળ્યા છે તેને હાથથી આવી રીતે ગોળ શેપ આપીને બંને હથેળી વચ્ચે દબાવીને આવી રીતે પિનવ્હીલ શેપ આપી દઈશું અને હાથથી દબાવીને આપણે એકદમ પતલા થોડા કરી લેશું, જાડા ન રહે તે રીતે, જેથી તળતી વખતે કાચા ન રહે. ત્યાં સુધીમાં આપણું મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તેલ પણ ગરમ થઈ ગયું છે અને હવે જે આપણે લીલી તુવેરના જે પિનવેલ તૈયાર કર્યા છે તેને આપણે જે સ્લરી તૈયાર કરી હતી તેને આપણે બરાબર ચમચીથી હલાવીને સ્લરીનું ઘોળ ઉપર નીચે એક સરખું કરી લેશું અને જે આપણે પિનવ્હીલ તૈયાર કર્યા છે તેને તેમાં ડીપ કરીને સરસ એવું પાણી નિતારીને પછી મીડિયમ ગેસની ફ્લેમ ઉપર, મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ રાખવાની છે, તેમાં આપણે આ સમોસાને એડ કરી દઈશું. જો આપણે એકલા હોઈએ ને ફટાફટ ક્યારેક આ નાસ્તો બનાવવો હોય તો સમોસા અને કચોરી કરતાં પણ ફટાફટ બની જશે. વણવામાં કે વાળવામાં કે ભરવામાં કોઈની જરૂર પણ નહીં પડે અને ઇઝી રીતે બનશે. તો તમે જો ક્યારે આ રીતે લીલી તુવેરની આ રેસીપી ટ્રાય ન કરી હોય તો એકવાર જરૂરથી કરજો. હવે પિનવ્હીલ મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર તળાઈને ઉપર આવવા માંડે એટલે કાંટા ચમચીથી આવી રીતે બંને બાજુ ફેરવીને બંને બાજુ એકદમ ગોલ્ડન બ્રાઉન ક્રિસ્પી કલર થઈ જાય ત્યાં સુધી તળી લેવાના છે. તમે જુઓ તેમ જોવામાં અસલ જે આપણે ભાખરવડી બનાવીએ છીએ તેવા લાગશે અને સ્વાદમાં તો તમને સમોસા અને કચોરી પણ ભૂલાવી દે તેવા. જો તમે ક્યારેય આ રીતે લીલી તુવેરની રેસીપી ન બનાવી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. એકદમ ઇઝી છે. તમે એકલા હશો તો પણ તળતા જવાનું અને બનાવતા જવાનું, બંને રીતે ફાવશે. અને તમે જુઓ તેમ બહારથી એકદમ ક્રિસ્પી અને ખાવામાં તો એકદમ ટેસ્ટી તૈયાર થશે. રેસીપી ગમી હોય તો લાઇક ને શેર જરૂરથી કરજો. ચેનલ સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. તો આવતીકાલે ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.